નમસ્કાર આપ ન્યૂઝ હું ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો ઓપરેટિવ બેંક ખાતે દહેજની શિવા ફાર્મા કંપનીમાં રિએક્ટર બ્લાસ્ટમાં મૃત્યુ પામેલા બે કામદારોના પરિવારજનોને ધારાસભ્ય અરુણ અરૂણસિંહ રાણાના હસ્તે શેક આપી સહાય આપવામાં આવે છે શનિવારે રાત્રે દહેજ સેઝ વનમાં આવેલા શિવા ફાર્મા કંપનીમાં એસિડ ક્લોરાઇડ પ્લાન્ટમાં રિએક્ટર બ્લાસ્ટની ઘટનામાં ત્રણ કામદારોને ગંભીર ઈજાઓ પહોંચી હતી જે ઘટનામાં મનાડ ગામના અર્જુન પર્વત પટેલ અને પાલડી ગામના રહેવાસી પ્રવીણ મનસુખ પરમાર નામના કામદારોનું કરુણ મોત નિપજ્યું હતું મૃતકોના પરિવારજનોને સહાય મળે તે માટે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા અને જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત પ્રાંત અધિકારીના પ્રયાસથી સાહીઠ લાખ જેટલી સહાય આપવા નક્કી કરવામાં આવ્યો હતો આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કો બેંક ખાતે ધારાસભ્ય અરુણસિંહ રાણા અને અધિકારીઓના હસ્તે મૃતક કામદારોના પરિવારજનોને ચેક આપવામાં આવ્યા હતા આ ચેક વિતરણમાં ધારાસભ્ય દુઃખ વ્યક્ત કરી મૃતક યુવાનોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી શિવા ફાર્મામાં સત્તાવીસ તારીખે જે બનાવ બન્યો છે તે ખૂબ દુઃખદ બનાવ છે એનો દુઃખદ બનાવના કારણે અમે મનાડ ગામનો એક દીકરો ગુમાવેલો છે પાલડી ગામનો એક દીકરો ગુમાવેલો છે એ ખરેખર મારા બંને દીકરાઓ મારા જિલ્લાના મારા આગેવાનો હતા એ દીકરાઓને આ જે બનાવ બન્યો છે તે દુઃખ છે એના માટે અમે સિવા કંપની ફારમામાં રજૂઆત જિલ્લા કલેક્ટર શ્રી મકવાણાજી સાથે સાથે પ્રાંત અધિકારી મનાનીબેન અને અમે સૌએ સાથે મળીને એ કુટુંબીજનોને એમનું વળતર મળે યોગ્ય મળે એ પ્રમાણેની અમે રજૂઆત કરી અમારી રજૂઆતને એમને માન્ય કરી અને અમને પણ એ વાતનું અંતરથી દુઃખ છે અમારા માટે પૈસા અગત્યતા નથી પણ કુદરતને જે ગમતું હોય જ તે થતું હોય જ ત્યારે એમને સિવા ફાર્મામાંથી સાહીઠ લાખ રૂપિયા જેટલું એમને વળતર મળશે અને એમને મેનેજમેન્ટે પણ મને વાત કરી છે કે એમના દીકરાઓને પણ ભણાવવા માટે અમે મદદ કરીશું સત્તાવીસ તારીખના રોજ રાત્રે જે ઘટના બની અમારે ત્યાં એમાં બે અમારા કંપનીના એમ્પ્લોયનું અવસાન થયું છે તે બહુ જ દુઃખદ ઘટના બની છે તે માટે અમને અમારા કંપનીને અમારા કંપનીના ટોપ મેનેજમેન્ટને એ બદલ ઘણું દુઃખ થયું છે તે બાદ અમે એ લોકોને હોસ્પિટલ માટે લઈ ગયા હતા પણ એ લોકો બચી ન શક્યા તે પછી માનનીય અરુણ સિરાણાના અને કલેક્ટર સાહેબ ગૌરવ મક ગૌરવ મકવાણા સાહેબ એસડીએમ ડીએમ સાહેબ ના એ લોકોના રજૂઆતથી અમે મૃતકના જે ફેમિલી છે એમની જોડે અમે સમાધાન કરેલ છે સમાધાનમાં અમે કંપની તરફથી પિસ્તાલીસ લાખ રૂપિયા એઝગ્રેસી અમાઉન્ટ નક્કી કરેલ છે ત્યારબાદ અમે વર્કમેન કમ્પાન્ઝેશન ડબ્લુસી પોલિસી હેઠળ પોલિસીના રૂપિયા જે આશરે ચૌદ લાખની આસપાસ થાય છે અને ટોટલ ફિગર ઓગણસાઠ લાખની ઉપર જાય છે ત્યારબાદ એમના જે છોકરાઓ છે એમનું ભણતરની જવાબદારી લઈએ છે ત્યારબાદ એમના પત્ની અને એમના છોકરાઓનું મેડિક્લેમ પાંચ લાખ સુધીનું કવરેજ એની પણ અમે જવાબદારી લઈએ છીએ અને આ આજરોજ તારીખ ઓગણત્રીસ તારીખના રોજ અમે માનનીય અરુણ સિરાણાના ત્યાં અમે ઉપસ્થિત થઈને અમે આજે આ સમાધાન કરેલ છે અને આ સમાધાન સંપૂર્ણપણે એ લોકોને એક્સેપ્ટ પણ છે અને એ બદલ અમને કંપની તરફથી બી એવી ઈચ્છા છે કે અમે આગળ બી એમને મદદ કરીશું કોઈ જરૂર પડશે તો સંદીપ દીક્ષિત નેશન ન્યૂઝ ન્યુઝ સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર